નમસ્કાર બધાને. આજે આપણે એક વાર્તા દ્વારા સમજીશું કે પ્રાણ અને પ્રકૃતિ હંમેશા સાથે જ જાય છે. તે એક વાર્તા છે જે ઘણી પ્રખ્યાત છે. તમે સાંભળ્યું હોય કે ન સાંભળ્યું, અત્યારે ધ્યાનથી સાંભળજો. એક રાજકુમાર હતો. તે પોતાના પ્રદેશમાં ફરવા નીકળ્યા. ફરતા ફરતા તે રાજકુમારની નજર એક ભીખ માગતી કન્યા પર પડી. તેણે જોયું કે આ કન્યા ભલે ચીથરે હાલ છે, છતાં કેટલી સુંદર છે, દેખાવમાં ખૂબ સુંદર છે. મને આની સાથે પરણવાની ઈચ્છા છે. તો રાજકુમારે તે કન્યાની પાસે જઈ પ્રસ્તાવ મૂક્યો, એટલે કે પ્રપોઝ કર્યો કે મારી સાથે પરણીશ તો હું તને રાણી બનાવી રાખીશ. તો પેલી ભિખારી છોકરી તો રાજીના રેડ થઈ ગઈ. અરે વાહ, કેવું સારું, હું તો આમ ફરીશ, સારા સારા કપડાં પહેરીશ, તૈયાર થઈશ, આભૂષણો પહેરીશ અને બેસવાનું ને ઓર્ડર કરવાના. આવું બધું વિચારી તેણે તો તરત જ હા પાડી દીધી. પછી રાજકુમાર સાથે તે છોકરીના લગ્ન થયા અને તે રાણી બની ગઈ. પછી આરામની જિંદગી. પણ થોડો સમય તો બધી સાહેબી ભોગવી, પણ તેને ક્યાંક મન ન લાગે, ક્યાંક ને ક્યાંક ઉદાસ થઈ જાય. તો ઘણીવાર ઉદાસ થઈને બેસે. રાજા કહે, કેમ તમે ઉદાસ રહો છો, કંઈ ચિંતા છે? તો પેલી રાણી કહે, ના, કંઈ નથી. એમ કહી ચિંતા ન હોય એવી રીતથી રહેવા માંડે. પણ નવા નવા રાણી આવ્યા છે, તે છાનામાના એક ઓરડામાં જાય છે અને થોડીવાર રહી બહાર આવે એટલે આનંદિત થઈ જાય છે. આ વાત ત્યાં રાજમહેલની એક દાસીને ખબર પડી. તો તે દાસીએ રાજાને વાત કરી કે તમારી રાણી આખો દિવસ ઉદાસ રહે છે, પણ તમે બહાર જાઓ પછી આ ઓરડામાં જાય અને દરવાજો બંધ કરી થોડીવાર કંઈક બોલે છે, પછી બહાર આવે તો આનંદમાં આવી જાય છે. કેમ એવું કરે છે, તમને કંઈ ખબર છે? તો રાજા કહે, ના, મને ખબર નથી, પણ તપાસ તો કરવી પડશે કે તેને ખુશ કેવી રીતથી કરી શકાય. તો રાજાએ રાણીને એકાંતમાં જઈ પૂછ્યું કે રાણી, તમે થોડીવાર આ ઓરડામાં જાઓ છો અને બહાર આવો છો, પછી ખુશ રહો છો, તો મને કહો કે આનું કારણ શું છે તમારી ખુશીનું? તો તે રાણી પહેલાં તો રડવા માંડ્યા, પછી શાંત પડી કહ્યું, હું આમ તો આ મહેલની રાણી છું, મારે કોઈ વસ્તુની ખામી નથી, પણ નાનપણથી જ ભીખ માગવાની શીખી છું. તેથી મને આવું સુખ સાહેબી એ બધું હોવા છતાં હું જ્યાં સુધી ભીખ ના માગું ત્યાં સુધી શાંતિ થતી નથી. તેથી થોડીવાર હું આ ઓરડામાં જઈ બારણું બંધ કરી પેલા તૂટેલા કપડાં પહેરી, મેલો ઘેલો થેલો ખંભે ટીંગાડી બારીએ જઈ થોડીવાર બોલું છું. શું બોલું છું? તો કે કંઈ ખાવાનું આપો, કંઈ આપો, ભગવાન તમારું ભલું કરશે.
ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પણ કંઈક તો આપો જ. આવી રીતે ભીખ માંગુ છું તેથી મને શાંતિ થાય છે અને આ જ છે મારી ખુશીનું કારણ. પછી તો રાજા હસવા માંડ્યા કે માણસ તેની મૂળ પ્રકૃતિ પ્રમાણે જ જીવવાનું પસંદ કરે છે. આપણામાંથી પણ ઘણાને આવું જ હોય છે, જે તમને ખ્યાલ હશે. તો કેવી લાગી આ વાર્તા? જો ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ બધાનો.